મિત્રો, આજે છે ને ખેડૂત જે આપણે કાંઈ પણ વાવ્યું હોય ને તો એમાં પાણી કેમ પીવરાવતા હોય ને એ તમને બતાવું. જો વાં છે ને જો કુંડી છે, કુંડીમાંથી પાણી આવે અને ધોરિયો કર્યો હોય તો ધોરિયાની અંદરથી આવી રીતના પાણી આવે અને અહીંયાથી એ જો ને પગની અંદરથી ઠંડુ ઠંડુ ને ઊનું ઊનું પાણી જતું હોય ને અહીંયા ગુવાર ને તુરિયા ને ભીંડો ને જે વાવ્યું હોય ને એમાં પાણી જતું હોય અને આ વાડીએ જે પાણી જતું હોય ને આમાં પગ બોરવાની ને પાણીમાં છપછપિયા કરવાની મજા આવે ને મામા.
અરે બહુ મજા આવે નાવાની, બહુ મજા આવે.
યસ, 100%ના કુંડી હોય, કૂવો હોય તો આમાં જે તમે મજા કરો ને આવી મજા ક્યાંય આવે નહીં.
ક્યાંય ન આવે. આજે વાડીની મજા છે ને એ તો ક્યાંય નથી આવતી, કેમ કે હું અહીંયા જ્યારથી આવી ને ત્યારથી મને તો મજા જ મજા. વાડીએ એકવાર તો આવવું જ પડે મામાને ત્યાં આવ્યા હોય ત્યારે.
100%, કારણ કે આ તમે જે વાતાવરણ જોવું ને એમાં મજા જ આવ્યા રાખે. મને તો એમ થાય કે આમાં નાય જ કરું, નાય જ કરું, આ પાણી પીવું ને તોય મજા આવી જાય.
અરે આનાથી નવાય હોતે.
અરે મામા, આ મામા એ તો ઠંડુ, આ મામા એ નવરાવ્યો હતો.
અરે મામા નવડાવી દીધા ધવલને તો. પણ ધવલ તમને કેવી મજા આવે પણ.
હજી એકવાર.
અરે મામા રેવા દ્યો, આ મામા એ નવરાવી નાખ્યો. હાલો ને આ ઠંડે ઠંડા પાણીમાં આ ધોરિયામાં નવરાવ્યો પ્રાચી હતો.
અરે પણ તમને ઠંડુ છે કે પાણી ઊનું કેવું છે?
મજા કેમ આવી ઈ કે?
આમાં મજા આવી જાય એવું છે. આ નાવ ને મજા કરો ત્યારે, કારણ કે ઉનાળાની ગરમી હોય વાડીએ અને ફૂલ ગરમીમાં તાપ પડતો હોય અને એમાં આ ઠંડુ પાણી હોય એટલે નાવાની મજા જ આવી જાય.
હા,
એટલે મામાએ આજે ભીનો કર્યો. હાલો ને મિત્રો, આ જો તો.
પણ બહુ જ મજા આવી મને તો તમને જોઈને એમ થાય હું નાઈ લઉં અત્યારે, એમ તો મારે પગ બોળવા તો બોળી શકું પાણી.
ના ના બોડાય નહીં, પગ નો બોડાય આમાં, પણ થોડુંક પાણી ઠંડુ છે અને મિત્રો મજા આવી ગઈ. હાલો ને વાડીએ આવ્યા અને જોઈ લ્યો આ ધોરિયો ચાલુ છે. આ ધોરિયો
પણ તમે એમ નહીં, તમે એમ કીધું કે અહીંયા કુંડી છે ને કુંડીમાંથી પાણી, પણ કુંડીમાં પાણી ક્યાંથી આવ્યું? કુવામાંથી આવ્યું.
હા તે કૂવામાંથી કુંડીમાં આવે, કુંડીમાંથી અહીંયા આવે અને અહીંયાથી જો આ બધું પીવાય છે.
હા
આજે મામાએ મને ભીનો કર્યો. હાલો ને મારે મામાને હે ને કૂવામાં નાખવા છે નવા. બોલો મારે
<laughs> મામા, હા તો આપણે મામાને કુવામાં નાખી દઈએ નાવા માટે. રેડી? તમે બે જજો, પણ મામા એકલા ન જાય.
તમે નાવા કૂવામાં પડેલા છો
અરે ધક્કો માર, મને તરતા આવડે છે.
તે મને આવડે. હાલો ને આપણે બે પડીએ પડીએ.
હાલો.
હા પડો પડો, તમારી ઈચ્છા, તમને મજા આવતી હોય, તમને ફાવતું હોય તો મારે ક્યાં કઈ ના જ છે આમાં.
યસ મિત્રો, જોઈ લ્યો અહીંયા અત્યારે મસ્ત વાડીની મજા છે. અહીંયા પાણી પીવાય છે અને આખે આખો મામાએ ભીનો કર્યો મને. અને પોપૈયા તમને બતાવું, અહીંયા વાડીના લાઈવ પોપૈયા જોઈ લ્યો. જ્યારે આવે ને ત્યારે તમને પોપૈયા બતાવતું હોય, પણ ઘણા નવા વ્યુઅર્સ હોય ને એને આપણે આ પોપૈયા જોઈને મજા આવે.
આપણે હજી ત્રણ વાર પેલા આવ્યા હતા ને અહીંયા, ત્યારે પપૈયું અવળું હતું, ત્યારે આધ્યા એનું પાંદડું તોડી નાખ્યું હતું અવળું,
યસ, અહીંયા આપણે વિડીયોમાં લીધેલું હતું, આ પોપૈયું અવળું હતું.
કે આધ્યાએ પાંદડું તોડી નાખ્યું, વિડીયોમાં મેં લીધું હતું. અને અત્યારે જોવો ને હમણાં થોડા વખતમાં આવશું ને ત્યાં આમાં પપૈયા આવવા માંડ્યા છે ને,
યસ, મહિનાથી પછી આ પોપૈયામાં પોપૈયા આવવા માંડ્યા છે
એકદમ મસ્ત પપૈયા ખાવાની બી બહુ મજા આવે.
100%. અને જો આ કૂવો છે, આ કૂવામાંથી કુંડીમાં પાણી ગયું, કુંડીમાંથી ધોરિયામાં પાણી ગયું અને એ ધોરિયામાં આજે છે ને મામાએ આપણને નવરાવ્યા છે. એટલે વાડીએ આજે તડકો હતો ને એ તડકામાં ઠંડા પાણીએ છે ને ભીના થવાની મજા આવી ગઈ. તમને વિડીયો જોવાની મજા આવી હોય તો વિડીયોને ફટાફટ લાઈક અને શેર કરો. યસ મિત્રો, તો અમે આવ્યા છીએ અમારા મામાની ઘરે ધબધબાટી બોલાવવા અને આજે છે ને સાંજે જમવાની અંદર પ્રોગ્રામ છે પાણીપુરીનો. 500 જેટલી આજે પૂરી લઈ આવ્યા છીએ. જોઈ લ્યો અહીંયા કાથરોડ ભરીને પૂરી છે અને હજી બીજી પૂરીઓ તો આમ નીચે પડી છે. અને અહીંયા જોઈ લ્યો પાણી બનાવ્યું છે આજે. પાણી મને એવું લાગે આ ફૂલ તીખું પાણી છે જોઈને તો.
ના ના, તીખું નથી. આમાં ગળાશ, ખટાશ, તીખાશ, મીઠાશ બધું હોય ને તો જ મજા આવે આની અંદર. એટલે તમારે ચાખવું છે પાણી પેલા?
ચાખવું તો પડશે જ ને, કારણ કે જો અહીંયા ચણા મુકાઈ ગયા છે, બટેટા, પછી અહીંયા દીપાલી અત્યારે કોથમીનું કટિંગ કરે છે. દીપાલી, તીખું છે કે ગળ્યું છે?
ચાખીને પછી કહીએ.
એમ નહીં, પણ તમે બનાવ્યું કેવું ઈ કયો ને.
Medium medium.
Medium છે. હવે મિત્રો જો આ એમાં એવું છે કે પ્રોસેસ થતી હતી ને બનતી હતી ને ત્યારે હું હતો નહીં, એટલે ખબર નથી કે કેવું છે. હવે આ ચાખીએ પછી ખબર પડે. તો નાસમાં નકમાં નાકમાં ચડી ગયું એવું છે હું યાર.
પોસિબલ જ નથી. તમારા નાકમાં તમે તીખું ઓછું ખાવ ને એટલે તમને લાગે. હવે પાણીપુરીમાં થોડીક તો તીખાશ જોઈએ કે સાવ એમને એમ
અરે પણ તું આ કલર જો મિત્રો, આ એકદમ ઘાટો રગડા જેવો કલર છે. તું આખું પીતો, બધું પીતો, હમણાં ખબર જોજે, હમણાં નાકમાં ચડશે. ચડ્યું?
કાંઈ નાકમાં નથી ચડ્યું, સ્વાદ આવ્યો મને તો.
ઈ તો તીખું ખાય છે હવે, એટલે એને ન લાગે.
પણ તું તીખું, ઈ તીખું ખાય છે એટલે. પણ એમ નહીં, તમે આ સુરતી મરચી નાખી દીપાલી?
મરચી નાખી, 10-12 નાખી હતી.
અરે પણ ઓછી નખાય ને તો. અરે આટલા પાણીમાં 10-12 સુરતી મરચી એટલે આ પ્રાચીયા બહુ તીખું થયું છે હો.
પણ બહુ મસ્ત થયું. દીપાલી, તું ચાખ ખાલી, તું મને કે આ પાણીનો સ્વાદ કેવો છે.
પણ આ પાણી તમે પીવું ને એટલે આમ સીધું આમ હાથેડામાં છે ને શેરડો પડે, તીખે તીખો જાતો હોય ને એવો શેરડો પડ્યો પડ્યો.
અત્યારે લાગે, પછી પૂરી ભેગું ખાય ને એટલે નહીં લાગે.
મિત્રો ફૂલ તીખું પાણી બનાવ્યું છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. અને એમાં પ્રાચી હોય ને ઊભી એટલે એને જેવું ખાવું હોય ને એવું જ ઈ બનાવે.
એવો વાત નથી, પણ આમાં બટેટા છે, ચણા છે, કોથમરી સાથે પૂરી હજી આવે, એમાં તમે પાણી કેટલું નાખો?
પણ એ બધું ગમે ઈ હોય, આ ચણા જોઈ લ્યો મિત્રોના ચણા પાછા છે ને યુનિક ચણા છે. આ છોલેના ચણા નથી, વ્હાઈટ ચણા નથી, આ છે ને દાળિયાના ચણા છે ને, દાળિયાના છે ને આવડા.
અને ફોડીને એટલે દાળિયા બને ફોડવાના.
હા, આ ફોડવાના છે ચણા, મસ્ત આ મીઠા ચણા હોય એકદમ. આને તમે
બહુ જ મસ્ત લાગે છે. દાજી ગઈ વરાળ આખા હાથમાં લાગી ગઈ મને ઉપાડ ટાઈમ.
ગરમ છે. યસ મિત્રો, તો જો આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે. 500 પાણીપુરી છે ભાઈ, પૂરી લઈ આવ્યા છીએ. 500 એ 500 ખાવાની છે. અને પાણી જોઈ લ્યો એકદમ તીખું ભડકે ભરે એવું તીખું.
કાંઈ ભડકે બળે એવું નથી. તમે આ ખાલી પાણીપુરી હજી ખાશો ને થોડીક વાર પછી તમારા રોમ રોમ આમ ખીલી ઉઠશે, તમને મજા આવશે.
એ વાત બધી બરોબર છે. એટલે મિત્રો હવે આમાં તમારે કોમેન્ટ કરવાની છે કે તમે ગયડું પાણી ખાવ છો કે તીખું ખાવ છો, કારણ કે આજે તો એવું પાણી બન્યું છે. અને હું 100% કહી દઉં કે આ જેટલું પાણી બનાવ્યું છે ને આમાંથી કદાચ છે ને 25% પાણી જ પીવા છે.
ના ના, પોસિબલ જ નથી. 25% જ વધશે એમ કયો કદાચ.
ના, એનું 100% કારણ કહું, કારણ કે આ તીખું છે ને તીખું પાણી ખવાય નહીં.
તીખું છે જ નહીં, પણ આ બધા મસાલો હજી તમે નાખો, બધું ખાઓ પછી ખબર પડે, એમને એમ ન ખબર પડે. ને ગળાશ તો આમાં નાખી જ છે, ગોળ ને ખાંડ બે.
100% બધું નાખ્યું હોય, પણ આ સુરતી મરચી તમે જ્યાં 10 નાખીને બેસી ગયા છો ને મિત્રો, એટલે આ તેને કોઈ ખાઈ નહીં શકે દીપાલી.
એટલી તો જોઈને મરચી, એ કંઈક બીજું થઈ જાય એનું.
પણ આ વધશે તો શું કરશો? એ બીજું થઈ જાય મિત્રો. જો ચાલો પાણીપુરી ખાવી હોય તો આવો મામાના ઘરે, ધબધબાટી ભર્યો પ્રોગ્રામ છે. અને વાડીની લીલી કોથમી જો આ હે. હવે આને શું કરવાનું છે?
એ મસાલામાં ચણા.
હા, જો આ બટેટા ચણા ને જે મિક્સ કરીને ચાટ મસાલો નાખીએ, એમાં કોથમી નાખશું, પછી પાણીપુરી ભરશું ને ધબધબાટી બોલાવશું.
હમ.
તમારે ખાવી હોય તો આવો દેવકી ગાલોડમાં ધબધબાટી બોલાવીએ, પાણીપુરીની મજા છે. વિડીયોને ફટાફટ લાઈક કરો, શેર કરો.